બેન, મને સાયક્લોનની સંભાવનાઓ બહુ કઈ ખાસ દેખાતી નથી. એટલે અરબ સાગરવાળી સિસ્ટમ છે એ વાવાઝોડું બનવાની નથી. માની લ્યો કે વાવાઝોડું બની જાય તો પણ ગુજરાતે ક્યાં ડરવાનું છે? બંગાળની ખાડીનું વાવાઝોડું ગુજરાત ઉપર ડાયરેક્ટ ના આવે. એ તો બંગાળની ખાડી તો પૂર્વ છેડે છે, ત્યાંથી તો કદાચ વાવાઝોડું લેન્ડ કરે તો પણ ગુજરાત પહોંચેતા વિખાઈએ. એટલે એનાથી આપણે કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. ભલે એમાં તોફાની પવન સાથે વરસાદો ગુજરાતમાં જે અત્યારે પડ્યા એના કરતા પણ ત્યાં આંધ્રપ્રદેશથી લઈ અને વગેરે જે વિસ્તારોમાં એ પસાર થશે ત્યાં વધુ પડવાના છે. એમાં વાવાઝોડું બનવાની શક્યતા મને દેખાતી નથી. જોકે એ બનશે ને એવું કાંઈ હશે તો કહેશું.
પરેશભાઈ, એક બીજો અત્યારના ઘણા બધા મીડિયા અહેવાલો એવા છે, વાવાઝોડાની વાત કરી રહ્યા છે, તો જે પ્રકારે એક સિસ્ટમ, બે સિસ્ટમ સક્રિય થઈ છે અરબ સાગરમાં પણ અને બંગાળની ખાડીમાં પણ, તો આ સિસ્ટમને લઈને આપનું શું માનવું છે? આ વાવાઝોડામાં તબદીલ થવાની કોઈ સંભાવના છે? કારણ કે રિપોર્ટ્સ છે, અમુક અમુક મીડિયા રિપોર્ટ્સ તે એવું જણાવી રહ્યા છે, તેના મુદ્દે આપ પ્રકાશ પાડો.
અત્યારે જોવા જઈએ તો બેન, મને સાયક્લોનની સંભાવનાઓ બહુ કઈ ખાસ દેખાતી નથી. પહેલી વાત તો એ છે કે અરબ સાગરમાં જે અત્યારે લો પ્રેશર છે એ લગભગ હવે થોડા કલાકોમાં, અડતાલીસ કલાકની અંદર થોડુંક નબળું પડશે. લો પ્રેશર એ જે ડિપ્રેશન છે એ નબળું પડીને વેલમાર્ક લો પ્રેશર બનવાનું છે. એટલે અરબ સાગરવાળી સિસ્ટમ છે એ વાવાઝોડું બનવાની નથી. વાવાઝોડું બને એ પ્રકારની જે અત્યારે કન્ડિશન છે એ ફેવરેબલ નથી. એટલે અરબ સાગરમાં વાવાઝોડાનો ખતરો નથી. બીજી વાત છે બંગાળની ખાડીની. બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ સક્રિય છે. જોકે એ સિસ્ટમ છે એ અરબ સાગરની સિસ્ટમ કરતા પણ થોડીક સ્ટ્રોંગ વધારે છે, પણ હજુ પણ એમાં વાવાઝોડું બનવાની શક્યતા મને દેખાતી નથી. જોકે એ બનશે ને એવું કાંઈ હશે તો કહેશું, પણ એક સ્ટ્રોંગ ડીપ ડિપ્રેશનના સ્વરૂપમાં સક્રિય રહે તેવી શક્યતા મને લાગી રહી છે. અને બીજી વાત હું આપને એ પણ કરું, માની લ્યો કે વાવાઝોડું બની જાય તો પણ ગુજરાતે ક્યાં ડરવાનું છે? બંગાળની ખાડીનું વાવાઝોડું ગુજરાત ઉપર ડાયરેક્ટ ના આવે. એ તો બંગાળની ખાડી તો પૂર્વ છેડે છે, ત્યાંથી તો કદાચ વાવાઝોડું લેન્ડ કરે તો પણ ગુજરાત પહોંચેતા વિખાઈએ. એટલે એનાથી આપણે કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. એટલે એ સિસ્ટમ છે એ પણ જો કે બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે મારું જ્યાં સુધી માનવું છે, મારો જ્યાં સુધી અનુભવ છે ત્યાં સુધી મને લાગે છે કે એ સિસ્ટમ છે એ વાવાઝોડું નહીં બને. અને એ સિસ્ટમ જે ડીપ ડિપ્રેશનના સ્વરૂપમાં, ભલે એમાં તોફાની પવન સાથે વરસાદો ગુજરાતમાં જે અત્યારે પડ્યા એના કરતા પણ ત્યાં આંધ્રપ્રદેશથી લઈ અને વગેરે જે વિસ્તારોમાં એ પસાર થશે ત્યાં વધુ પડવાના છે, પણ એ ગુજરાત તરફ પાછી એ સિસ્ટમે નથી આવવાની. એ સિસ્ટમ જમીન ઉપર આવી અને સતત ઉત્તર તરફ ગતિ કરશે, એટલે મધ્યપ્રદેશ, છત્તીસગઢ થઈ અને છેક એ તો બિહાર સુધી એ સિસ્ટમ નીકળવાની છે અને પછી પહાડી પ્રદેશ ઉપર જતી રહેશે. એટલે એ ગુજરાત તરફ એ સિસ્ટમ આવવાની નથી અને એનાથી આપણો કોઈ ખતરો નથી.